પુત્રના લક્ષણ પારણામાં અને વહુના લક્ષણ બારણામાં. કોઈ એમ કે કે અમારે ત્યાં ચાર છોકરા થયા અને ચારે ચાર છોકરા એક ખોયા મોટા થયા છે, સમજી લેવાનું એમાં કંઈ ન હોય, કંઈ ન હોય. એ સારું કહેવાય? ખોયા ફાડી નાખવા જોઈએ છોકરા. કહેવાનો તાત્પર્ય કે પેલાની માતાઓ સત્કર્મ કરવા વાળી હતી, પેલાની માતાઓ હતી એ બધી ધર્મ કર્મ કરવા વાળી હતી, પોતે નિયમમાં રહેતી અને પોતે પોતાના પતિને નિયમમાં રાખવા વાળી હતી. અત્યારના વર્તમાન પરિસ્થિતિને જોઈએ તો આપણે ઘણી બધી વસ્તુની છૂટછાટ સાથે આપણું જીવન જીવી રહ્યા છીએ. એટલા માટે આપણે જે સાચું પરિણામ જોઈ એ પરિણામ આપણને પ્રાપ્ત ન થાય, આવી વસ્તુ બને.